દાંતીવાડા બી.એસ.એફ ખાતે લશ્કરી ભરતી પુનઃ નિઃશુલ્ક તાલીમનું આયોજન કરવામાં આવ્યું. શારીરિક કસોટીમાં પસંદગી પામેલા 30 જેટલા ઉમેદવારો આગામી એક મહિના સુધી તાલીમમાં ભાગ લેશે. બનાસકાંઠા જિલ્લાના યુવાનો વિવિધ લશ્કરી ભરતીઓમાં જોડાઈ શકે તે માટે જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાલનપુર દ્વારા નિઃશુલ્ક નિવાસી તાલીમ કાર્યક્રમનો પ્રારંભ દાંતીવાડા બી.એસ.એફ ખાતેથી કરવામાં આવ્યો અને આ તાલીમ કાર્યક્રમ લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ ફોર્સ અને સિક્યુરિટી ગાર્ડ જેવી સેવાઓમાં જોડાવા ઈચ્છુક યુવાનોને તૈયાર કરવાનો છે. 21 બટાલિયન બીએસએફ દાંતીવાડા ખાતે યોજાયેલી આ પ્રારંભિક પસંદગી પ્રક્રિયામાં જિલ્લાના કુલ 307 ઉમેદવારો હાજર રહ્યા હતા અને શારીરિક કસોટીઓ જેવી કે વજન, ઊંચાઈ, છાતી અને દોડમાં ઉત્તીર્ણ થયેલા 30 ઉમેદવારોની આગામી એક માસ માટેની નિઃશુલ્ક નિવાસી તાલીમ માટે પસંદગી કરવામાં આવી અને આ તાલીમ કાર્યક્રમ દ્વારા યુવાનોને શારીરિક અને માનસિક રીતે મજબૂત બનાવવામાં આવશે અને તેમને દેશ સેવાની તક મળી રહેશે તે અંતર્ગત તાલીમનું આયોજન કરાશે તેમ જિલ્લા રોજગાર અધિકારી શ્રી બનાસકાંઠા દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.